શું તમે ક્યારેય આ નાનકડા દાંતવાળા ક્યુટ મોન્સ્ટરને જોયું છે? જી હા, આ છે લબુબુ, એક એવી ડોલ જે આજે વિશ્વભરમાં ખૂબ જ પોપ્યુલર છે. લબુબુનો જન્મ બે હજાર અઢારમાં થયો હતો. કેસિંગ લુંગ નામના હોંગકોંગના કલાકારે બનાવેલી આ ડોલ the monsters નામની સિરીઝનો ભાગ છે. તેનું લુક થોડું ભયાનક પણ ખૂબ જ મીઠું લાગે છે. દાંતવાળું સ્માઇલ, ગોળ ચહેરો અને નાનકડું શરીર. લાબુબુ ઘણીવાર અલગ અલગ ડ્રેસમાં પણ જોવા મળે છે, ક્યારેક પાયલટ, ક્યારેક ડ્રેક્યુલા અને ક્યારેક જંગલ મોન્સ્ટર. એટલું જ નહીં, લોકો તેને આર્ટ ટોય તરીકે કલેક્શન કરે છે અને એની કિંમત ઘણી વખત સેંકડો ડોલર સુધી પહોંચે છે. લાબુબુ હવે માત્ર એક ખિલોનો નથી, એ તો એક ફેશન સ્ટેટમેન્ટ છે. શું તમારી પાસે પણ લાબુબુ છે કે પછી હવે તમારું મન બની ગયું છે એને કલેક્શનમાં સામેલ કરવા? એવું કોઈ ટોય જે આપણા બાળપણની કલ્પનાઓને જીવંત કરે છે, એ છે લાબુબુ. તો આ સાથે અન્ય વધુ અપડેટ્સ અને માહિતી માટે જોતા રહો samaygujarat, કહાની તમારી, પ્લેટફોર્મ અમારું.